નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજની રેસીપીમાં આપણે બનાવશું બટેટા નું શાક, એ પણ એક અલગ રીત અને અલગ સ્વાદ સાથે. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. શાક માટે ટમેટાની ગ્રેવી અને ઝીણા સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા મરચાં અને લસણ અને બટેટા લેવાના છે, એ પણ ઝીણા સમારી લેવાના છે. આ રીતે ઝીણા સમારી લેવાના છે, ઝીણા ઝીણા નાના નાના પીસ કરી લેવાના છે. એક કડાઈમાં આપણે તેલ લઈશું, તેમાં સમારેલા બટેટા ધોઈને આપણે એડ કરીશું. બટેટાને આપણે ચડવા દઈશું, થોડા ચડી જાય પછી તેમાં આપણે ઝીણા સમારેલા મરચાં મરચાં એડ કરવાના છે. પછી તેમાં આપણે ઝીણું સમારેલું લસણ એડ કરવાનું છે. તેને મિક્સ કરી થોડું ચડવા દેવાનું છે. મિત્રો, મારી ચેનલમાં પહેલી જ વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. વિડીયો ગમે તો આગળ શેર કરજો. હવે તેમાં આપણે ગરમ મસાલો એડ કરવાનો છે. એક ચમચી ગરમ મસાલો એડ કરશું, એક ચમચી ધાણા જીરું એડ કરશું, અડધી ચમચી હળદર એડ કરશું અને બે ચમચી લાલ મરચું એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તેને બરાબર મિક્સ કરી લેવાનું છે.
થોડી વાર ચડવા દેવાનું છે. હવે તેમાં આપણે સમારેલી ડુંગળી એડ કરવાની છે, જે આપણે ઝીણી સમારી છે તે એડ કરી દેવાની છે. થોડી ચડી જાય પછી તેમાં આપણે ટમેટાની પ્યુરી એડ કરવાની છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. મિત્રો, મારી ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ રીતે ચડવા દેવાનું છે. આપણું શાક તૈયાર થવામાં જ છે. આપણું શાક તૈયાર થઈ ગયું છે.